એક ઓનર, એક ઓનર અને એક ઓનર, એક ઓનર Doctor ની Wegner ગાડી. આ Wegner ગાડી વેચવાની છે. ન્યૂ મોડલ Wegner ગાડી છે, એકદમ સાચવેલી, ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. સિલ્વર કલરની ગાડી છે અને કંપની ફિટિંગ CNG સાથે આ Wegner ગાડી જોવા મળી જવાની છે. Doctor ની ગાડી છે, ફેમિલી કાર, એકદમ સાચવેલી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડી વિશે આગળ વિડીયોમાં જોઈએ એ પહેલાં વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની Wegner, ન્યૂ મોડલ Wegner ગાડી છે. આ Wegner ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2022નું મોડલ છે અને VXI વેરિયન્ટની અંદર આ Wegner ગાડી જોવા મળી જવાની છે. GJ 7ના પાર્સિંગમાં છે અને ગાડી પેટ્રોલ પ્લસ CNG છે અને CNG company ફિટિંગમાં આ ગાડી તમને જોવા મળશે. ગાડીના કલરની વાત કરીએ તો સિલ્વર કલર છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક ઓનરમાં આ Wegner ગાડી જોવા મળશે. આ મિત્રો, ફર્સ્ટ ઓનર Wegner ગાડી છે, Doctor ની ગાડી છે, એકદમ સાચવેલી છે. ગાડીમાં ઇન્સ્યોરન્સ તમને ચાલુ જોવા મળી જવાનો છે. એન્જિન પાવરફુલ છે, કંપની કન્ડિશનમાં એસી છે, કંપની કન્ડિશનનું સાઉન્ડ સિસ્ટમ છે, સીટ કવર નવા છે, ટાયર બધા નવા છે, original to original company condition જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. એકદમ સાચવેલીને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ફર્સ્ટ ઓનર Wegner ગાડી લેવાની ઈચ્છા હોય, એ પણ મિત્ર Doctor ની, તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, Wegner ગાડીની કિંમતની વાત કરીએ તો 4,75,000 રૂપિયામાં આ Wegner ગાડી વેચવાની છે. આ મિત્રો, 2022નું model, petrol plus CNG, CNG company ફિટિંગવાળી first honour Wegner ગાડી ફક્ત અને ફક્ત 4,75,000 રૂપિયાની અંદર આ Wegner ગાડી વેચવાની છે. આ Wegner ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ડાયરેક્ટથી ડાયરેક્ટ તમે ગાડી માલિક સાથે વાત કરી વધારે માહિતી મંગાવી શકો છો.